આજથી મોરબીથી ગાંધીનગર સુધી કોંગ્રેસની ન્યાયયાત્રા શરૂ થઈ છે, જે ગુજરાતમાં જેટલી પણ દુર્ઘટના બની તેના પીડિતો પણ જોડાયા હોવાનું કહેવાય છે. ત્યારે રાજકોટના TRP અગ્નિકાંડમાં હોમાયેલા લોકોના 17 પીડિત પરિવાર આ યાત્રામાં જોડાવાના નથી. આ અગ્નિકાંડમાં 27 જેટલા માસૂમોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. તમામ પીડિત વાલીઓ મક્કમ થઈને એક જ જવાબ આપી રહ્યા છે કે અમે કોઈ રાજકીય હાથો બનવા માંગતા નથી.
મેં પહેલાં કીધું એ જ રીતના કે ભાઈ, ન્યાય યાત્રા છે એમાં કોઈ ન્યાય આપી નથી શકતું. ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે 2 મહિના 3 મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા આજે 15-17 પરિવાર છે એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં. સરકારે જે માંગ છે આપણી, એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કંઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાય યાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી તિરંગા યાત્રા, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી. જે છે અત્યારે આપણે જે કાંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણને પૂરો સપોર્ટ છે બસ. ના, આમાં અમને એવું નથી લાગતું ક્યાંયથી. અત્યારે અમારી સ્પેશિયલ પીપીની માંગણી છે હાઈકોર્ટમાં અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ હલાવો, બસ આ જ અમારી માંગણી છે. કારણ કે જે કાંઈ આ ન્યાય આપશે એ કોર્ટ આપશે, જજ સાહેબ આપશે, વકીલ અપાવશે, એના માટે બહુ લાંબી ફી જોઈ છે હાઈકોર્ટમાં, સુપ્રીમમાં, બરોબર છે. એમાં સરકાર સપોર્ટ કરે તો એ મોટી વાત છે. અને બસ આપણે એમાં જ જરૂર છે, બીજે કોઈ જરૂર નથી. નાના માણસો એવા છે આમાં ઘણા કે જેના 10,000 મહિને નથી આવતા, તો એને સરકાર તરફથી જે કંઈ સહાય મળવાની હોય એમાંય સપોર્ટ કરે છે કે કરે, એ ખ્યાલ નથી. એ બધાની મેન્ટાલિટી અલગ અલગ વાત છે.
અમે ગાંધીનગર ગયા હતા, અમને સીએમ સાહેબે બોલાવ્યા હતા, હર્ષ સંઘવી સાહેબે બોલાવ્યા હતા, પછી ભાનુબેન બાબરિયાએ બોલાવ્યા હતા અને અમે ગયા હતા. અમારી રજૂઆત એમને સાંભળી છે અને અમે જે કીધું એ અમને હે ને પીપી આપ્યા છે, ફાસ્ટ ટ્રેક કોર્ટ આપી છે, અમને જે સગવડતા આપવાની હતી એ બધી આપી છે. પછી અમારે ક્યાંય જવાની જરૂર છે જ નહીં કાંઈ. ભલે ન્યાય અપાવી એની રીતે કામ કરશે, અમે અમારી રીતે કામ કરીએ. અત્યારે 8થી 9 17 પરિવાર છે એ નથી જોડાણા. અમારે તો ન્યાય માટેની અપેક્ષા છે, બીજી કોઈ અપેક્ષા છે નહીં અમારી. ન્યાય અમને મળી જાય એટલે અમને સંતોષ છે. મારા 5 પરિવાર હતા, એની અંદર 5 હતા. મારા કાકાનો દીકરો હતો, એનો દીકરો હતો, એક મારા કાકાના દીકરી હતા, પછી ભાવનગરથી હતા ઓમદેવસિંહ હતા, રાજભા હતા, 5 વ્યક્તિ હતા.
મારું નામ અમિતાબેન મોડાસિયા છે અને આ અગ્નિકાંડમાં મારા 2 દીકરીઓ અને મારા જમાઈ એમ 3 વ્યક્તિ આમાં ગયા છે અને અમારે આજે બધા અહીંયા બોલાવ્યા છે અમને, તો અમે બધા અહીંયા આવ્યા છીએ. અહીંયા એમાં નિર્ણય અમારો એક જ છે કે અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ ને ફરીવાર આવું કોઈની સાથે ન બને એવો ન્યાય અમને મળવો જોઈએ. આમાં અમારે એવું છે કે અમારે કોઈ રાજકારણ નથી કરવું, બસ અમને એક અમારો જે આ બનાવ બની ગયો છે એવો બનાવ ફરીવાર ન બને અને અમને ન્યાય મળે બસ એ જ છે અમારો હેતુ, બાકી બીજો અમારો કોઈ એમાં ઓલો નથી. એટલે અમારે કોઈ રાજકારણમાં નથી જોડાવા માંગતા એટલા માટે.
આપને લાગે છે રાજ્ય સરકાર યોગ્ય?
હા, તપાસ તો સરકાર બરાબર કરી રહી છે અને અમને ન્યાય પણ પૂરો મળી રહ્યો છે. અત્યારે અમને હવે આ સરકાર પાસેથી એવી આશા છે કે અમને પૂરો ન્યાય મળશે એમ, કારણ કે અત્યાર સુધી તો અમારી સાથે બધું વ્યવસ્થિત થઈ રહ્યું છે બધું. અમને ન્યાય મળે એ જ અમારી માંગણી, બસ બીજી કોઈ અમારી માંગણી નથી કે આવું ફરીવાર બીજી વાર કોઈની સાથે પણ ન બને એમ. અમારે આ અમને ત્યાં અમદાવાદ બોલાવ્યા હતા ત્યારે અમે ગયા હતા અને પછી અત્યારે કાલક અમને આવ્યા હતા બધા મળવા માટે ખાસ. ના, અમને કોઈ જાતનું દબાણ કે એવું કોઈ વ્યક્તિ કંઈ કરતા નથી કોઈ, બસ અમારા મદદ અમને પૂરા સહાય અમે જ અમારી જે માંગ હોય અમને એમાં અમને મદદરૂપ છે, બાકી બીજું કોઈ અમને બસ અમને અત્યારે અહીંયા આવવાનું કીધું તો એટલું, બીજું અમને કંઈ વાત નથી મળી કાંઈ કોઈ જાતની.